બનાસકાંઠાના મુરાલ ગામની સ્કૂલ બહાર મારામારી. લાકડી અને ધોકાથી થયેલી મારામારીનો વિડીયો વાયરલ. મારામારીમાં 4થી વધુ લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા.
વડોદરામાં અસામાજિક તત્વોનો આતંક. માંજલપુરમાં પેટ્રોલ પંપ પર મારામારીનો વિડીયો વાયરલ. સિગરેટ પીવાની ના પાડતા એક યુવકે સાગરીતોને બોલાવી કરી મારામારી.
ઇડલી સાંભાર ખાનારા ચેતી જજો. ગોધરામાં નામાંકિત ચોપાટીમાં ઇડલી સાંભારમાંથી નીકળ્યો વંદો. જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ગ્રાહકે સ્ટાફને જાણ કરતા હોટેલના સ્ટાફે અશોભનીય વર્તન કર્યું. ગ્રાહકે ફૂડ વિભાગને હોટલ સામે કાર્યવાહી કરવા માંગ કરી. રાજકોટની જૂના માર્કેટિંગ યાર્ડ સામેની ઇલેક્ટ્રિક શોપમાં લાગી આગ. લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થયો. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. આગની ઘટનામાં જાનહાનિ ન થતા રાહત. દ્વારકામાં ખંભાળિયા jamnagar હાઈવે પર ચાલુ કારમાં આગ લાગી. કારમાં આગ બાદ અચાનક બ્લાસ્ટ થયા હોવાના વિડીયો વાયરલ. સદનસીબે જાનહાનિ ટળી. વિકરાળ આગમાં કાર બળીને ખાખ.
સુરતના પીપોદરામાં પોલિએસ્ટર યાર્ન બનાવતી કંપનીમાં આગ લાગી. મહાલક્ષ્મી પોલિએસ્ટર યાર્નમાં ભીષણ આગ લાગતા સર્જાયો અફરાતફરીનો માહોલ. ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો.
સાવલીના લામડાપુરા ગામે કોટન કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી. આગ વિકરાળ બનતા આસપાસની કંપનીઓ પણ આગની ઝપેટમાં આવી. ફાયર વિભાગે આગ કાબૂમાં લેવા જહેમત ઉઠાવી.
મોરબીના ઘૂંટુ ગામમાં બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. રામપાર્ક સોસાયટીમાંથી પરિવાર બહાર ગયા બાદ ચોરીની ઘટના. પાડોશીઓના ઘરને બહારથી બંધ કરી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. તસ્કરો સોસાયટીના કેમેરામાં કેદ થયા. મહેસાણાના કાસવા ગામે મંદિરમાં ચોરી કરી. ધોળા દિવસે કાનજી ભગત મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. મંદિરની દાનપેટી તોડી ચોરી કરી ફરાર થતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. સીસીટીવીના આધારે પોલીસે શરૂ કરી તપાસ.
સુરેન્દ્રનગરના પાટડી પંથકમાં દૂધની માફક ખુલ્લેઆમ વેચાય છે દારૂની પોટલી. દારૂબંધીના ધજાગરા ઉડાડતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ખારાઘોડા ગામનો વિડીયો હોવાની આશંકા. સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન થતા ઉઠ્યા અનેક સવાલ.
ગીર સોમનાથમાં વન વિભાગની ટીમે કર્યું દીપડીનું રેસ્ક્યુ. તાલાલામાં વાડી વિસ્તારમાં ઘૂસી આવી હતી દીપડી. વન વિભાગની ટીમે દીપડીને પાંજરે પૂરી સાસણ એનિમલ કેર સેન્ટર લઈ જવાઈ.
rajkot જિલ્લાના ઉપલેટા પંથકમાં દીપડાનો આતંક. તલગણામાં ખેતરના ઓરડામાં દીપડો ઘૂસતા ખેડૂતોમાં ભયનો માહોલ. ગ્રામજનોને જાણ કરતા વન વિભાગે દીપડાને પકડવાની કામગીરી હાથ ધરી.
રાજકોટના ગોંડલ પંથકમાં સિંહે ગાયનું મારણ કરતા ફફડાટ. દેરડી નજીક ધનાળા ગામની સીમા સિંહે ગાયનું મારણ કર્યું. ગામની સીમમાં સિંહના આટાફેરાને લઈને લોકોમાં ભયનો માહોલ. સોમનાથમાં મેગા ડિમોલિશન કામગીરી પૂરજોશમાં. સોમનાથ નજીક મરીન પોલીસ ચોકી આસપાસના વિસ્તારમાં કામગીરી શરૂ કરાઈ. અગાઉ પણ ગેરકાયદે દબાણોને ડિમોલિશન કરી હટાવાયા હતા. સોમનાથમાં 17 વીઘા જેટલી વિશાળ જગ્યા પર ગેરકાયદે દબાણો હટાવવા તંત્ર એક્શનમાં આવ્યું. મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે વહીવટી તંત્ર હાજર.
સોમનાથ મહાદેવના મંદિર નજીક દબાણ દૂર કરવા તંત્ર એક્શન મોડમાં. 100 જેટલા વેપારીઓને પાલિકાએ ફટકારી નોટિસ. હમીરજી ગોયલ સર્કલ નજીક ગેરકાયદે બાંધકામ હટાવવા નોટિસ અપાઈ. આજે મંદિરના પાછળના ભાગે કરાયું હતું ડિમોલિશન. પાલિકાએ નોટિસ ફટકારતા દુકાનદારોમાં ચિંતા.
જૂનાગઢમાં કાળવા નદી નજીક દબાણો દૂર કરવા તંત્રની કામગીરી. રાજ્યકક્ષાની ઉજવણી માટે આવેલા સીએમએ કરી હતી દબાણને લઈને ટકોર, જેને લઈને કડક બંદોબસ્ત વચ્ચે તંત્રએ દબાણ દૂર કરવાની કામગીરી કરી. ગેરકાયદે દબાણ હટાવવાની કામગીરી મામલે રોષ અસરગ્રસ્ત લોકો રજૂઆત માટે કલેક્ટરના બંગલે પહોંચ્યા. રજાના કારણે ઓફિસ બંધ હોવાથી બંગલે પહોંચ્યા. વૈકલ્પિક જગ્યાની માંગ સાથે બંગલા પર ધામા નાખ્યા. jamnagar ના કાલાવાડમાં શાળાના આચાર્યએ વિદ્યાર્થીને માર માર્યો. લેશન ન લાવતા આચાર્યએ માર માર્યો. દિવ્ય જ્યોત સ્કૂલમાં વિદ્યાર્થીને બોલપેનથી માથા અને હાથમાં માર માર્યો. વિદ્યાર્થીને માર મારવા મુદ્દે સંચાલકે ઘટનાને છુપાવવાનો પ્રયાસ કર્યો.
આણંદના ઉમરેઠમાં આચાર્યએ વિદ્યાર્થીને માર મારતા વિવાદ. આચાર્યએ બાળકને છાતીના ભાગે લાત મારતા બાળક ઇજાગ્રસ્ત થયો. શાળાના આચાર્યએ ભૂલથી લાત મારી હોવાની કરી કબૂલાત. મામલો ઉગ્ર બનતા આચાર્યએ સારવારની તમામ જવાબદારી ઉઠાવી.
ગોંડલની ધોળકિયા સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીના રેગિંગ મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન. ધોરણ 10ના વિદ્યાર્થીને માર મારનાર બંને વિદ્યાર્થીઓને કરાયા છે સસ્પેન્ડ. વિદ્યાર્થીઓ નાના હોવાથી પોલીસ ફરિયાદ નથી કરાઈ. વડોદરામાં જીવના જોખમે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ. મનપા સંચાલિત રાજા રામ મોહન રાય શાળાની સ્થિતિ દયનીય. શાળાની ઇમારતના સળિયા દેખાયા તો પિલ્લરો પણ જર્જરિત હાલતમાં. ઇમારત ઉતારી લેવા શાળાને અપાઈ છે નોટિસ. બોટાદના ગઢડા રેફરલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ બંધ હાલતમાં. એમ્બ્યુલન્સના અભાવે દર્દીઓને ભારે હાલાકી. ખાનગી વાહનમાં જવું પડતું હોવાથી દર્દીઓની સમસ્યા વધી. વહેલી તકે એમ્બ્યુલન્સ શરૂ કરવા સ્થાનિકોની માંગ. ગાંધીનગરના ઉવરસદમાં સફાઈ કામદારોની હડતાલ. પૂરતા સાધનો ના મળવાનો સરપંચ પર આરોપ. સફાઈ કામદારોએ હડતાલ પર ઉતરી સરપંચનો વિરોધ કર્યો. સમયસર પગાર ના મળતો હોવાનો પણ આક્ષેપ કર્યો. રાજકોટમાં આરોગ્ય વિભાગે પાડ્યા દરોડા. જેકે સેલ્સ અને આશા ફૂડ સામે કાર્યવાહી કરાઈ. ફૂડ વિભાગે સીલિંગની કાર્યવાહી કરી. 8 ટનથી વધુ અખાદ્ય જથ્થો ઝડપાયો. નમૂના ફેલ થશે તો કાર્યવાહી કરાશે. સામાન્ય માણસોના ફોન ન ઉપાડતા વન અધિકારીઓને ઠપકો. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે જાહેર મંચ પરથી અધિકારીઓને ખખડાવ્યા. લોકોના ફોન ઉપાડી યોગ્ય જવાબ આપવા આદેશ આપ્યો.
રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો યથાવત. 17 શહેરમાં 15 ડિગ્રીથી નીચે પહોંચ્યો ઠંડીનો પારો. 10 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર. ગાંધીનગર અને વડોદરામાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું. rajkot, ડીસા, ભુજમાં 12 ડિગ્રીએ પહોંચ્યો ઠંડીનો પારો. ahmedabad સહિત 3 શહેરમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું.
આગામી 5 દિવસ વરસાદની કોઈ શક્યતા નથી. 5 દિવસ લઘુત્તમ તાપમાનમાં પણ નહીં થાય ફેરફાર. રાજ્યનું વાતાવરણ રહેશે સૂકું. હવામાન વિભાગે કરી આગાહી.
નડિયાદમાંથી વલેટવા ચોકડી પાસે ખાતર વેચવાનું કૌભાંડ ઝડપાયું. રાહત દરના ખાતરને રીપેકિંગ કરી બમણા ભાવે વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો. ખાતરની મંડળી ચલાવનાર સહિત 3 સામે ફરિયાદ નોંધાઈ. અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર. સાબરકાંઠા ડેરીએ દૂધના ભાવમાં વધારો કર્યો. કિલો ફેટે 10 રૂપિયાનો વધારો કરાયો. 1 ફેબ્રુઆરીથી નવો ભાવ લાગુ થશે. દૂધના ભાવ વધતા 6 કરોડ પશુપાલકોને ફાયદો થશે.
છોટાઉદેપુરના સંખેડામાં માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું. લાખો લીટર પાણીનો વેડફાટ. ખેતરોમાં પાણી ફરી વળતા નુકસાનની ભીતિ. 2 દિવસ પહેલા જ કેનાલનું કરાયું હતું રિપેરિંગ. કાવીઠા ગામ નજીક કેનાલમાં ગાબડા પડ્યાનો વિડીયો વાયરલ. ભરૂચમાં લક્ષ્મીનારાયણ સોસાયટીમાં ચોરીની ઘટના બની. બંધ મકાનમાંથી 5 લાખના મુદ્દામાલની ચોરી થઈ. સીસીટીવી કેમેરા બંધ થતા પરિવારને જાણ થઈ. ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પોલીસે ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. ભરૂચના અંકલેશ્વરના ગ્રામ્ય પંથકમાં ચોર ટોળકીનો આતંક. 2 ગામના 5 મકાનોમાં તસ્કરો ત્રાટક્યા. સારંગપુરમાં એક મકાનમાંથી 3,50,000ના મુદ્દામાલની ચોરીને આપ્યો અંજામ. જૂના બોરભાઠા ગામે 2 મકાનમાં 3 લાખના મુદ્દામાલની ચોરી થઈ. બનાસકાંઠાના શિહોરીમાં પાન પાર્લર પર તોડફોડ. ઉધાર મસાલો ના આપતા ગ્રાહકે દુકાન માલિક પર હુમલો કર્યો. કાચની બોટલ મારતા દુકાન માલિક ઈજાગ્રસ્ત થયા. પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. દ્વારકાના સલાયામાં એક યુવકની બંને પત્નીઓએ ઝેરી દવા ગટગટાવી. પારિવારિક ઝઘડામાં બંને પત્નીઓએ કર્યો આત્મહત્યાનો પ્રયાસ. ઘટનામાં એક પત્નીનું મોત, જ્યારે અન્ય એક પત્ની હાલ સારવાર હેઠળ. પાટણમાં સમીના દાદર ગામે ખનન માફિયા સામે કાર્યવાહી. ગાંધીનગર ખનીજ વિભાગે દરોડા પાડ્યા. દરોડામાં પાટણ, ahmedabad અને સુરેન્દ્રનગરના પાટડી ગામના ખનન માફિયાઓના 9 ડમ્પર જપ્ત કરાયા. ગાંધીનગર ફ્લાઇંગ ટીમે વધુ તપાસ શરૂ કરી.
જોટાણાના સુરજ ગામે નજીક બાબતમાં હુમલાની ઘટના બની. ઉધાર બીડી ન આપતા પાર્લર માલિક પર હુમલો કરવામાં આવ્યો. પિતાને બીડી ન આપતા પુત્રે ધોકા અને લાકડીથી હુમલો કર્યો. હુમલામાં 5 લોકો ઇજાગ્રસ્ત. કડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ.
ભરૂચમાં આડા સંબંધોની શંકામાં યુવકની હત્યા કરાઈ. બે શખ્સોએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને યુવકને મોતને ઘાટ ઉતાર્યો. નર્મદા કિનારે ખેતરમાં અપાયો હતો હત્યાને અંજામ. પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી ધરપકડ માટે કવાયત તેજ કરી.
સુરતમાં કિશોરીની છેડતી કરનાર નરાધમ પોલીસ સકંજામાં આવ્યો. સિંગણપોર વિસ્તારમાં કિશોરીની છેડતીના સીસીટીવી થયા હતા વાયરલ. પોલીસે સીસીટીવીના આધારે આરોપીની રાજસ્થાનથી કરી ધરપકડ.
junagad એસઓજી પીઆઈ એએસઆઈ તેમજ માણાવદરના પીઆઈ સામે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયાનો મામલો. કેસની તપાસ પોરબંદરના ડીવાયએસપીને સોંપાઈ. અરજદારો પાસે લાખો રૂપિયાની લાંચ માંગ્યાનો આરોપ.
જૂનાગઢના તોડકાંડની તપાસ એટીએસને સોંપાઈ. સીપીઆઈ તરલ ભટ્ટને સસ્પેન્ડ કરાયા. અગાઉ એસઓજી પીઆઈ અને એએસઆઈને સસ્પેન્ડ કરાયા હતા. પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા.
એસઓજી ઓફિસમાંથી 335 એકાઉન્ટ કરાયા હતા ફ્રીઝ. એકાઉન્ટ અનફ્રીઝ કરવા માંગી હતી ખંડણી. સમગ્ર મામલે ઇન્ટરનેશનલ કનેક્શન અને હેકિંગ થયું હોવાની શક્યતા.
કણભામાં એએસઆઈની હત્યા બાદ પરિવારજનોની મુલાકાતે પહોંચ્યા ડીજીપી. પત્ની સાથે મૃતક એએસઆઈના ઘરે પહોંચ્યા હતા વિકાસ સહાય. મૃતક પોલીસકર્મી બળદેવભાઈના પરિવારને સાંત્વના પાઠવી ડીજીપીએ વેલફેર ફંડમાંથી 2 લાખ રૂપિયાની સહાય આપી.
ભરૂચમાં બેફામ ટેન્કર ચાલકે માસૂમનો લીધો જીવ. વાલિયા રોડ પર આનંદ હોટલ નજીક અકસ્માત થયો. સમગ્ર પરિવારને અડફેટે લેતા 5 વર્ષીય દીકરાનું મોત થયું. પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
જેતપુરમાં બેફામ બાઇક ચાલકે રાહદારીને અડફેટે લીધો. બાઇક પલટી મારતા 3 લોકો ઇજાગ્રસ્ત થયા. બાઇક ચાલકો નશાની હાલતમાં હોવાની શક્યતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
મહેસાણાના વિસનગરમાં હિટ એન્ડ રનની ઘટના. બેફામ રિક્ષા ચાલકે સાયકલ સવારને અડફેટે લીધો. અકસ્માતમાં સાયકલ સવારનું મોત. રિક્ષા ચાલક અકસ્માત સર્જી ફરાર. પોરબંદરના કુચડી ટોલ બૂથ ઉપર સર્જાયો ગંભીર અકસ્માત. ટોલ બૂથ ઉપર ઉભેલી કારને બેફામ આવતી કારે ટક્કર મારી. કાર પલટી જતા એક યુવકને ગંભીર ઈજા. અકસ્માત સ્થળે ટોલકર્મી ના હોવાથી જાનહાની ટળી.
ડભોઈના ધરમપુરી ગામ નજીક બે ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર અકસ્માત સર્જાતા ચાર લોકોને ગંભીર ઈજા. ટ્રકમાં ફસાયેલા લોકોને ક્રેનથી બહાર કઢાયા. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા, તો પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
વડોદરાના નારિયા ગામે મકાનનો સ્લેબ ધરાશાયી, કાટમાળ નીચે 3 વ્યક્તિઓ ફસાયા. દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત, અન્ય 2 લોકોને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા.
રાજકોટમાં નિર્માણાધીન મકાન પાસે કરંટ લાગતા શ્રમિકનું મોત. વીજ વાયરને અડકીને જતા બે શ્રમિકને લાગ્યો હતો કરંટ. એક શ્રમિકનું મોત નીપજ્યું, અન્ય શ્રમિકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. દ્વારકામાં ટ્રાફિક જામના દ્રશ્યો. ખંભાળિયા દ્વારકા હાઈવે પર 2થી 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. હજંડા ગામના પાટિયા પાસે વાહનોની લાંબી કતાર જોવા મળી. 4 લેન રોડનું કામ ચાલુ હોવાથી લોકોને પડી હાલાકી. દ્વારકામાં ટ્રાફિક શાખાની અનોખી પહેલ. નિયમોનું પાલન કરનારા વાહન ચાલકોનું ગુલાબનું ફૂલ આપીને સન્માન કરાયું. ખંભાળિયા ટોલ પ્લાઝા પાસે ટ્રાફિક જવાનોએ વાહન ચાલકોને લઈને ટ્રાફિક અવેરનેસ અંગે કામગીરી હાથ ધરી. નિયમ ભંગ કરનારને 800 રૂપિયાના હેલ્મેટ અપાયા. ભાજપે લોકસભા ચૂંટણી માટે પ્રદેશ પ્રભારીઓની યાદી જાહેર કરી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પંજાબ ઉપરાંત કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢની જવાબદારી સોંપાઈ. ભાજપે 23 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં નેતાઓની કરી છે નિમણૂક.
લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ એક્શન મોડમાં. સીઆર પાટીલની અધ્યક્ષતામાં ahmedabad શહેરની બૃહદ બેઠક યોજાઈ. આગામી લોકસભા ચૂંટણી વ્યવસ્થા અને 5 લાખની લીડને લઈને ચર્ચા. શહેરના ધારાસભ્યો, સાંસદો, પ્રભારી અને સંયોજકોએ આપી હાજરી.
જેતપુર શહેર congress પ્રમુખ તરીકે પ્રમોદ ત્રાડાની વરણી. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે દરખાસ્તને આપી મંજૂરી. જેતપુર નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના અનેક હોદ્દા પર રહી ચૂક્યા છે પ્રમોદ ત્રાડા.
કોંગ્રેસે લોકસભા ચૂંટણીને લઈને ahmedabad ની બે બેઠકો માટે તૈયારી શરૂ કરી. ahmedabad ની બે બેઠકો માટે પ્રભારીની નિમણૂક કરાઈ. 16 વિધાનસભા દીઠ પ્રભારીની નિમણૂક કરાઈ.
bharuch બેઠક પર congress ઉતારી શકે છે ઉમેદવાર. અહેમદ પટેલના પરિવારને આપી શકે છે ટિકિટ. ફૈઝલ પટેલ અથવા મુમતાઝ પટેલને મળી શકે છે ટિકિટ. ફૈઝલ પટેલે આદિવાસી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા.
લોકસભા ચૂંટણીમાં ફૈઝલ પટેલની અટકળો વચ્ચે મનસુખ વસાવાની પ્રતિક્રિયા. કહ્યું, bharuch સીટ પર ત્રિપાંખીયો જંગ ખેલાશે. આ ભાઈ બહેન પોલિટિક્સ રમી રહ્યા છે, પરંતુ ગમે તે ભાજપ સામે આવશે, જીતવાનું તો ભાજપ જ છે.
ahmedabadના નરોડા કઠવાડા રોડ પર ડ્રેનેજના પાણી ફરી વળ્યા. તંત્રની ધીમી કામગીરીના પગલે ડ્રેનેજનું પાણી બેક થયું અને ગટરના પાણી ફરી વળ્યા. રાહદારીઓને ભોગવવી પડી હાલાકી.
ahmedabadના ચાણક્યપુરી બ્રિજના છેડે બનાવાયેલ ટાયર કિલર બમ્પ પ્રોજેક્ટનું બાળમરણ. ચાણક્યપુરી બ્રિજના છેડે બનાવવામાં આવેલ કિલર બમ્પ નીકળી ગયા. રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને રોકવા માટે ઓગસ્ટ 2023માં નખાયા હતા કિલર બમ્પ. હરણી દુર્ઘટના બાદ ahmedabadના ડીઈઓ એક્શન મોડમાં. કહ્યું, પ્રવાસ અંગે કોઈ લાપરવાહી નહીં ચાલે. મંજૂરી વગર શાળાઓ પ્રવાસ કરશે તો કાયદેસરની કાર્યવાહી થશે. રાત્રિ દરમિયાન પ્રવાસનું આયોજન ન કરવા માટે અપાઈ સૂચના.
ahmedabadના કાંકરિયા લેક ફ્રન્ટમાં ડિજિટલ માધ્યમથી ટિકિટ મળશે. કાંકરિયા લેક ફ્રન્ટમાં ચાલતી તમામ એક્ટિવિટીની ટિકિટ ઘરે બેઠા મળશે. મેસેજ કે મેઇલમાં આવેલો QR code scan કરી કાંકરિયામાં પ્રવેશ મેળવી શકાશે. એએમસી દ્વારા www.kankariyalaketickets.com નામથી વેબસાઇટ શરૂ કરાઈ. મુલાકાતીઓ ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગ અને યુપીઆઈ સહિત દ્વારા પેમેન્ટ કરી શકશે. મુલાકાતીઓ કરી રહ્યા છે ડિજિટલ ટિકિટની સરાહના.
વડનગરથી હાટકેશ્વર મહાદેવની અખંડ જ્યોત લઈ અયોધ્યા પગપાળા ગયેલા યુવાનો પરત વતન પહોંચ્યા. અયોધ્યાથી આવી રહેલા યુવાનોની ખેરાલુમાં શોભાયાત્રા નીકાળી. અગાઉ થયેલા પથ્થરમારા બાદ આ વખતે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
સુરેન્દ્રનગરમાં નિંબાર્ક પીઠ મોટા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પૂરજોશમાં. 3થી 12 ફેબ્રુઆરી સુધી મોરારી બાપુની ભવ્ય કથાનું આયોજન કરાયું. લીંબડી સુરેન્દ્રનગર રોડ પર વિશાળ કથા મંડપ અને રસોડું બનાવવાની તૈયારીઓ. કથામાં સીએમ અને રાજ્યપાલ સહિત અગ્રણીઓ હાજરી આપશે. રામકથાની સાથે સાથે 1111 કુંડી મહાયજ્ઞનું આયોજન. ગાય આધારિત ખેતીને પ્રોત્સાહન આપવા ગાય આધારિત ખેતીથી ઉત્પાદિત વસ્તુઓનું વિતરણ કરાશે. કથા દરમિયાન વિશાળ સંત સંમેલન યોજાશે. bhavnagarના મેઘના પરમારે વિદેશમાં રહીને અનોખા અંદાજમાં પ્રભુ શ્રી રામની ભક્તિ રજૂ કરી. શ્રી રામ જેવો આકાર બને તે રીતે વિમાન ઉડાડ્યું. અવકાશમાં 6000 ફૂટની ઊંચાઈએ 500 કિલોમીટરના અંતરમાં જય શ્રી રામ લખીને રેકોર્ડ સર્જ્યો. મેઘના પરમાર મૂળ bhavnagarના બજુડ ગામના વતની છે. તેઓ અમેરિકાના ફ્લોરિડા કોર્ટ મયસમાં 2021થી ચલાવે છે પાયલોટ ટ્રેનિંગ સ્કૂલ. તેમના અનોખા રેકોર્ડથી પરિવારમાં ખુશીનો માહોલ.
નર્મદાના નીલકંઠ ધામ સ્વામિનારાયણ મંદિરમાં ચઢાવાયો વિશ્વનો સૌથી લાંબો ફૂલોનો હાર. 1008 ફૂટની માળાએ સર્જ્યો વર્લ્ડ રેકોર્ડ. 50થી વધુ કારીગરોએ 400 કિલોથી વધારે ફૂલો વડે બનાવી ફૂલોની માળા.
સ્વામિનારાયણ મંદિરે ચડાવેલી 1000 ફૂટની ફૂલમાળાના આકાશી દ્રશ્યો સામે આવ્યા. મંદિરના ઘુમ્મટ પર પહેરાવ્યો વિશ્વનો સૌથી મોટો ફૂલહાર. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં 10 વર્ષના બાળકની ફેફસાની સફળ સર્જરી. મૂળ આગ્રાના બાળકને 2 મહિનાથી તાવ સાથે હતી શ્વાસ લેવાની તકલીફ. પરુ ભરાવાના કારણે સંકોચાયા હતા ફેફસા. 6 કલાકની મહેનત બાદ બાળકને મળ્યું નવજીવન. મોરબીની સબ જેલમાં આજીવન કેદની સજા પામેલ કેદીને મુક્તિ મળી. 17 વર્ષ જેલમાં રહી અનેક અભ્યાસમાં સિદ્ધિ મેળવી. જેલમાં ઇલેક્ટ્રિશિયન, વોચમેન તરીકે કામ કર્યું. સરકારી યોજનાનો લાભ લઈ કેદીને જેલમુક્ત કરાયા.
સમાજને પ્રેરણા આપતો કિસ્સો સુરતમાંથી સામે આવ્યો. રસ્તા પરથી મળેલા 4 લાખ રૂપિયા મૂળ માલિકને પરત કર્યા. પૈસાના મૂળ માલિકે આ પૈસા ઘરેણા વેચીને દેવું ચૂકવવા એકઠા કર્યા હતા, જે અજાણતા જ રસ્તા વચ્ચે પડી ગયા હતા. સમગ્ર મામલો મંત્રી પ્રફુલ પાનસેરિયાને ધ્યાને આવ્યો હતો. તેમની હાજરીમાં પૂરતા પુરાવા સાથે મૂળ માલિકને રૂપિયા પરત કરાયા. વગર લાલચે પૂરતા રૂપિયા પરત કરનારા મુકેશ તળાવિયાનું સાલ ઓઢાડી સન્માન કરાયું. આ પ્રસંગે ભાવુક દ્રશ્યો સર્જાયા.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ સુરત કાપડ બજારમાં આવી તેજી. સુરતમાં શ્રી રામ નામવાળા વસ્ત્રોની માંગ વધી. કાપડના વેપારમાં વધારો થતા વેપારીઓમાં ખુશી. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન. ભાવનગરની હોસ્પિટલમાં લીધા અંતિમ શ્વાસ. દિલીપભાઈની અણધારી વિદાયથી ગુજરાતના પત્રકારત્વ જગતને મોટી ખોટ પડી. પત્રકાર જગતમાં શોકની લાગણી છવાઈ. ફિલ્મફેર એવોર્ડને લઈને ahmedabadમાં સેલિબ્રિટીઓનું આગમન. એક્ટ્રેસ નુસરત ભરૂચા ahmedabad પહોંચી. ગાંધીનગરમાં યોજાશે 69મો ફિલ્મફેર એવોર્ડ.
ગાંધીનગર મનપાએ ભરતીના નિયમમાં કર્યો ફેરફાર. 12 પાસની જગ્યાએ સ્નાતકની લાયકાત જરૂરી. અગાઉ ક્લાર્કની ભરતી 12 પાસ પર જાહેર થતી હતી. હવે ગ્રેજ્યુએટ પાસ આપી શકશે પરીક્ષા. વયમર્યાદા પણ 20થી 35 વર્ષ કરાઈ. સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્તને મંજૂરી મળી. ahmedabad શહેરની શાળાઓમાં પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન. આજથી 6 ફેબ્રુઆરી સુધી 5 મુખ્ય વિષયોની પ્રી બોર્ડ પરીક્ષા લેવાશે. ગુજરાતી માધ્યમના 27,058, અંગ્રેજી માધ્યમના 13,810 અને હિન્દી માધ્યમના 5,237 જેટલા વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. ધોરણ 10ના 5 મુખ્ય વિષયોની પ્રી બોર્ડ પરીક્ષા બોર્ડ પદ્ધતિ મુજબ લેવાશે. પરીક્ષામાં પ્રશ્નપત્ર, સીસીટીવી સ્ક્વોડ પણ આવશે. પ્રી બોર્ડ પરીક્ષામાં ahmedabad શહેરની 552 શાળાઓમાં પરીક્ષા યોજાશે. વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈ પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા શિક્ષણ અધિકારીની પહેલ.
ahmedabadમાં જામશે ક્રિકેટ ફીવર. કોર્પોરેશનમાં મેયર્સ અને કમિશનરની ટીમની નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે આજથી 31 જાન્યુઆરી સુધી ટુર્નામેન્ટ યોજાશે. સીએમના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનો થશે પ્રારંભ.
વડોદરાના સાવલી લામડાપુર ગામે આગ લાગવાની ઘટના સામે આવી. શાહ એસ્ટેટ 2ની કોટન કંપનીમાં આગ લાગી. કોટનના જથ્થામાં આગ લાગતા અફરાતફરી, અન્ય કંપનીમાં પણ પ્રસરી આગ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવાના પ્રયાસ શરૂ કર્યા. તો વડોદરાના નારિયા ગામે મકાનનો સ્લેબ ધરાશાયી, કાટમાળ નીચે 3 વ્યક્તિઓ ફસાયા. દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું, 2 ઇજાગ્રસ્ત, ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા. પોરબંદરના કુછડી ટોલબૂથ પર અકસ્માત. ટોલબૂથ પર ઉભેલી કારને અન્ય કારે મારી ટક્કર. કાર પલટી ખાઈ જતા એકને ઈજા. અકસ્માત સ્થળે ટોલકર્મી ન હોવાથી જાનહાનિ ટળી. ભરૂચમાં આડા સંબંધોની શંકામાં હત્યા. બે શખ્સોએ યુવકની કરપીણ હત્યા કરી. નર્મદા કિનારે ખેતરમાં હત્યાને આપ્યો અંજામ. હથિયારના ઘા ઝીકી હત્યા કરાઈ. ભરૂચ ગોલ્ડન બ્રિજ નજીક યુવકની કરપીણ હત્યાને અંજામ અપાયો. આડા સંબંધોની આશંકા રાખી જયંતિ વસાવા નામના વ્યક્તિને તીક્ષ્ણ હત્યાના ઘા માર્યા હતા. પરિવારનો આરોપ છે કે અર્જુન અને લાલા વસાવાએ પગ અને માથાના ભાગે હથિયારના ઘા મારી હત્યાને અંજામ આપ્યો. હાલ તો પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધી ધરપકડ માટે કવાયત તેજ કરી છે.
ફોન મૂકતા પહેલા પહેલા એ વાર કરી દીધો પછાડીથી દુશ્મને. દુશ્મને વાર કર્યો તો ભાઈ હા બી નહીં બોલ્યો ને ના બી નહીં બોલ્યો. પછી દવાખાનામાંથી આવીને અહીંયા ઓક્સિજન પર મૂક્યો છે. ઓક્સિજન પર ડૉક્ટરે જવાની લીધી છે તો ડૉક્ટરે કીધું કે લાલો અર્જુન છે નામ એનું, એને કડીથી કડી સજા મળવી જોવે.
મારા છોકરાને કેદારનો માલ લાખવાનું, માલ લાખવાનું કહેતો હતો. આજે એને મીના બનાવી દીધી. મારે ડાગર પાછળ કોઈ છે નથી.
દ્વારકાના સલાયામાં સામે આવી ચોંકાવનારી ઘટના. યુવકની બંને પત્નીઓએ ગટગટાવી ઝેરી દવા. પારિવારિક ઝઘડામાં બંને પત્નીઓએ દવા પીધી. ઘટનામાં એક પત્નીનું મોત, એક હોસ્પિટલમાં. rajkot જિલ્લાના ઉપલેટા તાલુકામાં દીપડાનો આતંક. ઉપલેટા તાલુકાના તલગણા ગામે દીપડો દેખાયો. વાડા વિસ્તારની એક ઓરડીમાં દીપડો ઘૂસ્યો. ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી. વન વિભાગે દીપડાને પકડવા કામગીરી આરંભી. ગીર સોમનાથના તાલાલામાં મકાનમાં ઘૂસી દીપડી. વન વિભાગની ટીમે દીપડીનું કર્યું રેસ્ક્યુ. વન વિભાગની ટીમે દીપડીને પાંજરે પૂરી. દીપડીને સાસણ એનિમલ કેર સેન્ટર લઈ જવાઈ. વડોદરામાં જીવના જોખમે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ. મનપા સંચાલિત શાળામાં જોખમી અભ્યાસ. રાજા રામ મોહન રાય શાળાની દયનીય સ્થિતિ. શાળામાં બિલ્ડિંગના સળિયા દેખાઈ રહ્યા છે. શાળાના પિલ્લરો પણ જર્જરિત હાલતમાં. બિલ્ડિંગ ઉતારી લેવા શાળાને નોટિસ અપાઈ છે. કોંગ્રેસે શરૂ કરી લોકસભા ચૂંટણીની તૈયારીઓ. ahmedabad ની બે બેઠકો માટે પ્રભારીની નિમણૂક. 16 વિધાનસભા દીઠ પ્રભારી નિમણૂક. ahmedabad ની બે બેઠકો માટે કોંગ્રેસની તૈયારી.
ગાંધીનગરના ઉવારસદમાં સફાઈ કામદારોની હડતાળ. પૂરતા સાધનો ન મળવાનો સરપંચ પર આરોપ. 20 જેટલા સફાઈ કામદાર હડતાળ પર. સફાઈ કામદારોએ સરપંચનો વિરોધ કર્યો. સમયસર પગાર ન મળતો હોવાનો પણ આરોપ. દેવભૂમિ દ્વારકામાં ટ્રાફિક શાખાની અનોખી પહેલ. નિયમોનું પાલન કરનારા વાહન ચાલકોનું કર્યું સન્માન. ગુલાબનું ફૂલ આપીને વાહન ચાલકોનું સન્માન કરાયું. ખંભાળિયાના ટોલ પ્લાઝા પાસે ટ્રાફિક જવાનો તૈનાત. ટુ વ્હીલર ચાલકોને ટ્રાફિક અવેરનેસ અંગે હાથ ધરી કામગીરી. બાઇક ચાલકોને નિયમો ભંગ કરતા ચાલકોને રૂપિયા 800ના હેલ્મેટ અપાયા. એક બાજુ ખેડૂતોને ખેતી માટે પાણી નથી મળી રહ્યું, તો બીજી તરફ પ્રશાસનની બેદરકારીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આવી જ ઘટના બની છે છોટાઉદેપુરના સંખેડાના કાવીઠા ગામમાં. સિંચાઈનું પાણી ખેડૂતોને પોતાના ખેતરો સુધી મળી રહે તે માટે નર્મદા નિગમ દ્વારા માઇનોર કેનાલો બનાવવામાં આવી છે. આ માઇનોર કેનાલોમાં વારંવાર ભંગાણ સર્જાતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કાવીઠા માઇનોર કેનાલમાં 7 દિવસ પહેલા ગાબડું પડ્યું હતું, ત્યાં રિપેરિંગ કામ કર્યા બાદ ફરીથી કેનાલમાં ગાબડા પડતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે.
આ અમારી કાવીઠા માઇનોર કેનાલ આવેલી છે. કાવીઠા માઇનોર કેનાલમાં 15થી 20 ફૂટનું ગાબડું પડેલું છે. તે ભ્રષ્ટાચારનું ગાબડું છે, કારણ કે આ રિપેરિંગ કરે હજુ 7 દિવસ નહીં થયા અને પાણી ચાલુ કરે અડધો કલાક નથી થયો. અડધો કલાકની અંદર આજે આ ગાબડું તૂટી જતું હોય અને તો એનાથી વિશેષ તો કયું મોટું ભ્રષ્ટાચાર હોઈ શકે? કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કરીને જતો રહ્યો. હવે અમારે શું કરવું? અત્યારે અમારે તાત્કાલિક પાણીની જરૂર છે. અત્યારે અમે પ્રશાસનને કહીએ છીએ કે અમે તાત્કાલિક કોઈ પાણીની જોગવાઈ કરીને તાત્કાલિક પાણી આપવાની વ્યવસ્થા કરે.
આ તો આ કેનાલ તૂટવામાંથી મારા ખેતરમાં પાણી પેસી ગયું છે. તો રાત્રે તૂટ્યું હોત તો અમારા ખેતરમાં કેટલું પેસતું, તો કેટલું નુકસાન થઈ ગયું હતું. તો અત્યારે ખેતરમાં પાણી પેઠું છે તો કોણ આવીને એનો જોશે, કોણ નિકાલ કરશે? ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.